તારીખ 7/4/2025 અને સોમવાર. આપણી ચેનલ Atharva Study, જેની અંદર આપણે ધોરણ 8નું વિષય ગણિત, શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગનું પેપરનું સોલ્યુશન. આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે અને બીજાને પણ શેર કરે. સાથે સાથે આવનાર પેપરોની પણ સંપૂર્ણ ટૂંકી જે માહિતી છે, ટૂંકા જે પ્રશ્નો છે એના જવાબોનું પણ સોલ્યુશન તમે શોર્ટમાં જોઈ શકશો. તો આજનો વિષય છે ગણિત, 17/4 તારીખ પ્રમાણે. તો આપણે પેપર હવે જોઈએ. તો પેપરની અંદર વાર્ષિક પરીક્ષાનું પેપર તારીખ 7/4, પ્રશ્ન 1 અ, દરેક પ્રશ્નના જવાબ અને સાચો વિકલ્પ. પહેલો છે 7 એક્સની 3 ઘાત વત્તા 4 એક્સ વત્તા 5 બહુપદીમાં ખાલી જગ્યા પદો. તો અહીંયા આપણને 3 પદો આપેલા છે. બીજા નંબરમાં ઓપ્શન નંબર સી પહેલાંનો સાચો છે. બીજા નંબરમાં 1000ના 15% એટલે, તો આપણે બાજુમાં ગણતરી કરેલી છે 150, ઓપ્શન એ. ત્રીજા નંબરમાં એક ચોરસની પરિમિતિ આપી દીધેલી છે, તેની બાજુની લંબાઈ મેળવવાની છે, તો એ પણ બાજુમાં તમને ગણતરી આપેલી છે, તો ઓપ્શન એ 7 આપણો જવાબ સાચો રહેશે. ચોથા નંબરની અંદર તમને ગુણાકાર આપેલો છે 8 એક્સનો વર્ગ ગુણ્યા માઇનસ 4 એક્સ ગુણ્યા 0, 0 સાથેનો કોઈપણ સંખ્યાનો જવાબ 0 જ આવશે, એટલે ઓપ્શન નંબર ડી 0 એ આપણો જવાબ સાચો છે. પાંચમામાં 1 કિગ્રા ચોખાની કિંમત 50 રૂપિયા હોય તો 5 કિગ્રા ચોખાની કિંમત કેટલી થાય? તો 1 કિગ્રાની 50 છે, તો બાજુમાં ગણતરી છે જ, 50 ગુણ્યા 5 એટલે 250, ઓપ્શન નંબર એ સાચો છે. હવે છઠ્ઠા નંબરમાં બિંદુ 4 અને 5નો વાય નિર્દેશક ખાલી જગ્યા છે. તો આમાં ઘણા બધાને તકલીફ હતી. તો વાય એટલે અહીંયા પહેલું એક્સ અને બીજું વાય, એટલે વાય તરીકે આપણો કેટલો જવાબ આવશે? 5 જવાબ આવશે. સાતમા નંબરમાં 81 એનો વર્ગ માઇનસ 25, તો 81 અને 25 બંનેનું વર્ગમૂળ લઈ અને ગણતરી કરવામાં આવે તો ઓપ્શન નંબર બી 9 એ વત્તા 5 અને 9 એ ઓછા 5 આપણને જવાબ મળે છે. આઠમા નંબરમાં 30 રૂપિયા અને 60 રૂપિયાનો ગુણોત્તર, તો 30 અને 60નો ગુણોત્તર કરીશું તો આપણને 1/2 એટલે કે 1:2 આપણને જવાબ મળે છે. નવમા નંબરમાં એ વત્તા બી અને એ ઓછા બી, જે ઉપરનો દાખલો હતો એ આ જ અલગ અલગ રીતથી આપણે ગણી શકીએ છીએ. તો અહીંયા એનો વર્ગ માઇનસ બીનો વર્ગ, ઓપ્શન નંબર બી. અને દસમા નંબરમાં 1 મીટર ઘન બરાબર ખાલી જગ્યા લીટર, તો 1000 લીટર આપણને જવાબ મળે છે. પ્રશ્ન 1 અનો બ ખરા ખોટા જોઈએ. તો પહેલું છે 1 સેમી બાજુવાળા સમઘનનું પૃષ્ઠફળ 1 સેમી વર્ગ છે, તો ખોટું.
બીજું, 5 પૈસા અને 10 સેમીનો ગુણોત્તર 1:2 થાય તો ખોટું, કારણ કે અહીંયા એકમો સરખા નથી અને એકમ સરખા ન હોય તો ગુણોત્તર ક્યારે લેવામાં આવતો નથી. જીએસટીનું પૂરું નામ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, તો અહીંયા ખોટું છે, તો એટલા માટે ત્રીજા નંબરનું પણ ખોટું. ચોથા નંબરની અંદર એક્સની 10 ભાગ્યા એક્સની માઇનસ 10, તો અહીંયા માઇનસ 10 છે એટલે 10 વત્તા 10 એટલે એ 20 થઈ જશે, એક જવાબ નહીં આવે એટલે અહીંયા આપેલો જવાબ ખોટો. પાંચમા નંબરમાં 3 એક્સ માઇનસ 1 એ ત્રિપદી છે તો જવાબ ખોટો. અને છઠ્ઠા નંબરમાં એક્સ માઇનસ 3 અને એક્સ માઇનસ 3 એટલે એક્સ માઇનસ 3ની 2 ઘાત, તો એ જવાબ આપણો સાચો છે. તો 5 ખોટા છે અને 1 સાચો છે. પ્રશ્ન 2, સાચું વિધાન ખાલી જગ્યામાં લખવાનું છે. જો એ અને બી સમપ્રમાણમાં હોય તો એ ભાગ્યા બી અચળ કહેવાય. બીજા નંબરમાં નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર છે 2 પાઈ આર એચ. ત્રીજા નંબરમાં ઉગમ બિંદુના આયામ. ઉગમ બિંદુ એટલે સ્ટાર્ટિંગ પોઈન્ટ, જે આપણે ગ્રાફ દોરતા હોઈએ અને ગ્રાફની અંદર જે શરૂઆત થાય છે એ બિંદુ, તો એના આયામ 0 0 લેવામાં આવે છે. ચોથા નંબરમાં 7 એક્સ વાયમાં સહગુણક 7 છે. પાંચમા નંબરમાં 4 એક્સનો વર્ગ વત્તા 12 એક્સ વત્તા 9, તો અહીંયા આપણે 4નું વર્ગમૂળ અને 9નું વર્ગમૂળ લઈ અને એની કિંમત લઈને એનો વર્ગ લખીને આપણે જવાબ મેળવી શકીએ છીએ. છઠ્ઠા નંબરમાં કોઈપણ રકમના 2 વર્ષના સાદા વ્યાજ કરતાં ચક્રવૃદ્ધિ વ્યાજ હંમેશા માટે વધારે જ હોય છે, કારણ કે વ્યાજનું પણ વ્યાજ મેળવવામાં આવતું હોય છે એટલા માટે. સાતમા નંબરમાં એક્સની માઇનસ 2 ઘાત ગુણ્યા એક્સની માઇનસ 3 ઘાત, તો અહીંયા માઇનસ માઇનસ ઘાત છે એટલે સરવાળો થશે એટલે એક્સની માઇનસ 5 ઘાત. આઠમા નંબરમાં 2 ગુણ્યા 2 ગુણ્યા 3 એટલે એનો જવાબ 12 અને એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, એટલે આપણને અવયવનો જવાબ મળે છે. પ્રમાણિત સ્વરૂપ એટલે પહેલી સંખ્યા પછી આપણે દશાંશ ચિહ્ન મૂકવાનું હોય છે, પણ પછીની સંખ્યાઓ 0 છે માટે 5 ગુણ્યા 10ની 4 ઘાત લખાય છે. દસમા નંબરમાં ગુણોત્તર દર્શાવવા બંને રાશિઓના એકમો હંમેશા સમાન હોવા જોઈએ, જે આગળ ખરા ખોટાની અંદર જોઈએ એ પ્રમાણે, તો જ આપણે એ ગુણોત્તર દર્શાવી શકીએ છીએ. તો અહીંયા આપણે ચેનલને લાઇક સબસ્ક્રાઈબ જરૂર કરે, જેથી આવનાર તમામ પેપરનું સોલ્યુશન તમને સરળતાથી મળી રહે અને નવા નવા ભણવાના વિડીયો પણ તમે મેળવી શકો છો. ધોરણ 9ની અંદર પણ આના ઘણા બધા વિડીયો તમે ગણિત વિજ્ઞાનની અંદર જોઈ શકશો. તો પ્રશ્ન 2 બમાં જોડકા જોડો, તો પહેલો જોડકો છે એનો ઓપ્શન બી સાચો છે. બીજાની અંદર પહેલાંની અંદર બી આવશે, બીજાની અંદર સી, ત્રીજાની અંદર ડી અને ચોથામાં એ. આ રીતના આપણા ઓપ્શન સાચા છે.
કની અંદર નીચે આપેલ સંખ્યાઓનો ગુણોત્તર. તો ગુણોત્તરની અંદર દેખો, અહીંયા મીટર છે, અહીંયા કિલોમીટર છે, તો કાં તો બંનેને કિલોમીટરમાં કાં તો મીટરમાં લઈને ગુણોત્તર કરી શકાય. અહીંયા આપણે મીટરમાં લઈને ગુણોત્તર કર્યો છે, એટલે એનો જવાબ આપણને 3:4 મળેલો છે. પ્રશ્ન નંબર 3 અ, ગ્રાફ ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ છે. તો ગ્રાફ ઉપરથી પ્રશ્નના જવાબમાં પહેલામાં બપોરે 1 વાગે દર્દીના શરીરનું તાપમાન 36.5 અંશ સેલ્સિયસ. બીજા નંબરમાં દર્દીના શરીરનું તાપમાન 38.5 અંશ ક્યારે હતું? તો બપોરે 12 વાગે. તમે ગ્રાફ ઉપરથી જોઈ શકો છો. આ સમગ્ર સમય દરમિયાન દર્દીનું તાપમાન બે વખત સરખું રહ્યું હતું અને આ બંને સમય કયા હતા? તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો બંને સમય આપણને અહીંયા દર્શાવેલા છે કે બપોરે 1 વાગે અને 2 વાગે. ચોથા નંબરમાં બપોરે 1:30 કલાકે દર્દીનું તાપમાન શું રહ્યું હતું? તો 1 વાગે આપણે જોઈ શકીએ છીએ, આપણને દર્દીનું તાપમાન આપેલું છે કે 36.5 રહ્યું હતું. સમયના કયા ગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું? તો 9થી 10માં, 10થી 11માં અને 2થી 3માં. બની અંદર આલેખ દોરવાનો હતો, એનો 5 ગુણ હતા. વાય અક્ષ આપણને આપેલી છે, પ્રમાણમાપ આપેલું હતું, તો એને સરળતાથી આપણે દોરી શકીએ છીએ. કની અંદર માગ્યા મુજબ જવાબ લખો, એમાં સરવાળો કરવાનો હતો, સરવાળાનો જવાબ 8 એક્સની 3 ઘાત માઇનસ 6. બીજા નંબરમાં 3:4ને ટકાવારીમાં ફેરવતા આપણને 75% જવાબ મળે છે. ત્રીજા નંબરમાં 10 સેમી લંબાઈ ધરાવતા સમઘનનું પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર અને આપણે ગણતરી કરેલી છે, એનો જવાબ 600 સેમી ઘન આપણને મળે છે. પ્રશ્ન નંબર 4 અ, નીચેના દાખલા ગણો, ગમે તે 4. પહેલા દાખલાનો જવાબ આપણે બાજુમાં લખેલો છે, 3 એનો વર્ગ માઇનસ એ બી પ્લસ 2 બી વર્ગ વત્તા એસી વત્તા 2 સીનો વર્ગ. હવે નીચેનો દાખલો છે, ખેતરનું ક્ષેત્રફળ મેળવવાનું છે, ચતુષ્કોણ આકાર છે, તો બે ત્રિકોણોનું પાયો ગુણ્યા વેધ પ્રમાણે ગણતરી કરી અને બંને જવાબોનો જો સરવાળો કરવામાં આવે તો આપણને આ જવાબ મળે છે, જે ખેતરનું ક્ષેત્રફળ થાય છે. તો અહીંયા ટૂંકમાં શોર્ટની અંદર તમને બધાની ગણતરી કરીને દર્શાવેલી છે. ત્રીજા નંબરમાં એક ફેક્ટરીમાં નિશ્ચિત સંખ્યાની વસ્તુઓ 63 દિવસમાં બનાવવા 42 યંત્રોની જરૂર પડે છે. આ જ સંખ્યાની વસ્તુઓ 54 દિવસમાં બનાવવા કેટલા યંત્રોની જરૂર પડે? તો અહીંયા આપણને વ્યસ્ત પ્રમાણ આપેલો છે. તો દિવસો 63માંથી 42 યંત્રો, દિવસો ઘટી જશે તો યંત્રોની સંખ્યા વધશે. તો અહીંયા આપણે આખી ગણતરી તમને સૂત્રો સાથે આપેલી છે, તે તમે ગણતરી જોઈ શકો છો.
એના પછી ચોથા નંબરમાં સાદુરૂપ આપો, તો સાદુરૂપનો જવાબ 5ની 5 ઘાત, જે ચોપડીનો બેઠો દાખલો છે. પાંચમા નંબરની અંદર પણ એક એક્ટિવા 42,000 રૂપિયામાં ખરીદવામાં આવ્યું, તેની કિંમતમાં 8%ના દરે પ્રતિ વર્ષનો ઘટાડો કરવામાં આવ્યો. તો એક વર્ષના અંતે જ આપણે ગણતરી કરવાની છે. તો આ દાખલાને આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજ બંને પ્રમાણે ગણી શકો છો. સાદા વ્યાજ પ્રમાણે ગણશો તો જે જવાબ આવે છે એ આપણે બાદબાકી કરી અને પછી જવાબ લખવાનો થશે, અને ચક્રવૃદ્ધિ વ્યાજ પ્રમાણે ગણશો તો આપણને સીધો જવાબ મળે છે. બની અંદર કિંમત શોધો, તો આનો જે કિંમત છે એનો જવાબ આપણને 1 મળે છે. બીજા નંબરમાં 8 લીટર તેલના રૂપિયા 384 થાય તો 15 લીટર તેલની કિંમત કેટલા રૂપિયા થાય? તો સમપ્રમાણનો દાખલો છે અને સમપ્રમાણની અંદર આપણે ગણતરી કરવાની હોય તો x1 ભાગ્યા y1 is equal to x2 ભાગ્યા y2, તો આપણે 720 જવાબ મળે છે. પ્રશ્ન નંબર 5 અ, એમાં પહેલું નીચેના અવયવ પાડો. તો નીચેના અવયવ પાડવાની અંદર સીધું પહેલી સંખ્યા અને બીજી સંખ્યાના વર્ગમૂળવાળી સંખ્યાનો એટલે કે વર્ગ કરીને સંખ્યાને મેળવી શકીએ છીએ. એટલે કે 4x વત્તા 3ના કૌંસ ઉપર વર્ગ, 16 છે એટલે 4 અને 81 છે એટલે 9. અહીંયા થોડીક ભૂલ છે, અહીંયા આપણને જે 3 છે ત્યાં 9 સમજવાના છે અને 9ના આધારે આપણે ગણતરી કરવાની છે. તો અહીંયા 4x વત્તા 3 એની જગ્યાએ 9, અહીંયા પણ 9 અને અહીંયા પણ 9, એટલે 4x વત્તા 9. તો આનો જવાબ થશે 4x વત્તા 9 કૌંસની ઉપર વર્ગ. બીજા નંબરમાં એક્સની 3 વત્તા 6 એક્સનો વર્ગ વત્તા 5 એક્સ વત્તા 30, એમાં ખાલી સીધું આ બંનેમાંથી સામાન્ય અને આ બંનેમાંથી સામાન્ય નીકાળવાનું છે. તો આપણને બે અવયવ મળશે, એક્સ વત્તા 6 અને એક્સનો વર્ગ વત્તા 5. બીજા નંબરમાં એક રોલરની ત્રિજ્યા આપેલી છે અને ઊંચાઈ આપેલી છે, તો આ રોલર 10 આંટામાં કેટલી જમીન દબાવે? તો 440, અહીંયા 2 પાઈ આર એચ પ્રમાણે ગણતરી કરવાની છે. તો એના પછી ત્રીજા નંબરમાં એક કબાટ 5% વળતર આપી રૂપિયા 5225માં વેચેલ છે, તો તેની છાપેલી કિંમત મેળવવાની છે અને છાપેલી કિંમત માટે 5% વળતર છે તો આપણે 95% પ્રમાણે ગણતરી કરી શકીએ છીએ. તો કેવી રીતે ગણતરી કરેલી છે તો ધ્યાનથી આપણે જોઈ શકીશું બાજુમાં કે 95 એ 5225, તો 100 એ કેટલી? તો એના આધારે આપણે ગણતરી કરીએ તો આપણને 100 ગુણ્યા 5225 ભાગ્યા 95, 95 ગુણ્યા 55 એટલે 5225 અને બંનેનો ગુણાકાર કરીશું તો આપણને 5500 રૂપિયામાં એ વસ્તુની છાપેલી કિંમત મળશે. ચોથા નંબરમાં એક થપ્પીમાં 20 મીમી જાડાઈ હોય તેવી 5 ચોપડી અને 0.016 મીમી જાડાઈના 5 કાગળ ગોઠવેલા છે, તો થપ્પીની કુલ ઊંચાઈની આપણે ગણતરી કરવાની છે.
બ વિભાગની અંદર સૂચના મુજબ કરો તો એમાં પહેલાંનો જવાબ છે 66 પી ક્યુ સ્ક્વેર આર ઘન ભાગ્યા 11 ક્યુ આરનો વર્ગ. તો આની અંદર આપણે જવાબ આપણને બાજુમાં આપેલો છે, 6 પી ક્યુ આર આપણો જવાબ રહેશે. એના પછી બીજા નંબરનો જે દાખલો છે, ત્રણ એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ વત્તા એકમાંથી બાદબાકી કરવાની છે. તો આ એનો જવાબ છે, પણ જવાબ કેવી રીતે મેળવ્યો એની પણ થોડીક આપણે માહિતી મેળવેલી છે. માંથી છે એટલે બાદબાકી આવશે અને બાદબાકી આવશે તો અંદરની જે પાછળના પદો છે એની નિશાની બદલાશે અને નિશાની બદલાયા પછી આપણે ગણતરી કરીશું તો આપણને આ જવાબ મળશે. તો એક્સનો વર્ગ માઇનસ 10 એક્સ વત્તા બે. તો અહીંયા આપણે ઝડપી અને સરળ આખા પેપરનું સોલ્યુશન પૂર્ણ કરેલું છે. તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ જરૂર કરે, જેથી તમને આગળ પણ નવા પ્રશ્નો અને જવાબોનું સોલ્યુશન મળતું રહે અને સાથે સાથે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરે.